અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. અદાવત જ્યારે બદલાનું સ્વરૂપ ધારણ કરે છે ત્યારે તેનું ગંભીર પરિણામ આવતું હોય છે. અમરેલીની સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પણ કંઈક આ પ્રકારના જ દ્રશ્યો જોવા મળ્યા કે જ્યાં કેન્ટીનમાં ચા નાસ્તો કરી રહેલા ત્રણ યુવકો ઉપર એક કાર ચાલકે પૂરપાટ ઝડપે આવી અને કાર ચડાવી દીધી. એ પછી શું થયું, કેમ આવું કરવામાં આવ્યું, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ. ટીવી સ્ક્રીન પર દેખાતા સીસીટીવી ફૂટેજને જરા ધ્યાનથી જુઓ, જેમાં ત્રણ યુવક ચાલીને જતા હોય છે. બરાબર ત્યારે જ પૂરપાટ ઝડપે એક સફેદ કાર આવે છે અને ત્રણેય યુવકોને જોરદાર ટક્કર મારે છે. તેમાંથી એક યુવક નીચે પટકાતા ગંભીર રીતે ઘાયલ થાય છે. આ જોઈ ત્યાં ઊભા રહેલા લોકો દોડીને આવે છે, તો બીજી તરફ આરોપી કાર ચાલક ગાડી રિવર્સ લે છે અને જમીન પર પડેલા યુવક પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કરે છે, પરંતુ સદનસીબે યુવક બચી જાય છે અને આરોપી ચાલક કાર લઈ ફરાર થઈ જાય છે. પહેલી નજરે કોઈ ફિલ્મના સીન જેવા લાગતા દ્રશ્યો અમરેલી સિવિલ હોસ્પિટલના કેમ્પસના છે, જ્યાં હત્યાના ઈરાદે કાર ચાલકે ત્રણ યુવકો ઉપર કારની ટક્કર માર્યાનો ખુલાસો થયો છે. અમરેલીમાં હત્યાના ઈરાદે hit and run, civil કેમ્પસમાં ત્રણ યુવકો પર ચડાવી કાર, ફિલ્મી ઢબે કાર ચડાવનાર ચાલક સકંજામાં. 30 જૂનની મોડી રાત્રે બનેલી ઘટનાની જાણ થતાં પોલીસ તાબડતોબ પહોંચી. સિવિલના કેમ્પસમાં જ ઘટના બની હોવાથી ઘાયલ ત્રણેય યુવકને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડાયા. ઘાયલ થયેલા યુવાનોમાં રવિ વેગડા, અજય ચૌહાણ, હિતેશ ગેલોતરનો સમાવેશ થાય છે. પોલીસે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. તેમાં GJ 12 DA 2565 નંબરની કારના ચાલક વિશે તપાસ કરી. તે કાર જયસુખ ખેતરિયા ચલાવી રહ્યો હોવાનું તપાસમાં ખુલ્યું. તેના આધારે એસઓજીની ટીમે આરોપીને પકડવા બાતમીદારોને કામે લગાવ્યા હતા. આરોપી જયસુખ ધારીના ચલાલા તાલુકાના ગરમલી ગામના હોવાનું જાણવા મળ્યું. તેના આધારે એસઓજીએ જયસુખને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે BNS section 109 under attempt to મર્ડરનો case register કરવામાં આવેલો હતો, જેનામાં ફરિયાદી અજયભાઈ ચૌહાણ તથા સાહેબ રવિભાઈ વેગડા અને તેમના મિત્ર હિતેશ કુમાર ગેલાતર એ ત્રણેય સિવિલ હોસ્પિટલમાં કેન્ટીન તરફ જઈ રહ્યા હતા. એ સમયે આ કામના આરોપી એક સિલ્વર કલરની i20 vehicle, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 12 DA 2565ને લઈ પૂર ઝડપે આ લોકોની તરફ લાવી અને આ જે કામના જે ફરિયાદી છે તેમને માથાના ભાગે તથા દાઢી પર અને ડાબા નેણ પર ઈજા કરી હતી. તે સાથે હોસ્પિટલમાં પડેલી બે બોલેરો વાહન છે તેના પર પણ ઈજા કરી હતી અને આ જે કામના આરોપી છે તેમને ફરી એક વખત ગાડીને રિવર્સમાં લઈ આવી પૂર ઝડપે આ લોકો ઉપર ચડાવવાનો ઈરાદો કરી અને ત્યાંથી નાસી છૂટ્યા હતા.
જૂના ઝઘડાની રીસ રાખી કાર ચડાવ્યાનો ખુલાસો. આખરે એવું તો શું કારણ હતું કે જયસુખના મનમાં ત્રણેય યુવકો માટે આટલો ગુસ્સો હતો? કેમ તેમની હત્યાના ઈરાદે કારની ટક્કર મારી ચડાવી દેવામાં આવી? એ બાબતે પૂછપરછ કરતા જૂની અદાવત કારણભૂત હોવાનું જાણવા મળ્યું છે. પોલીસના કહેવા મુજબ 29 જૂનની રાત્રે સાવરકુંડલામાં દુકાને બેસવા બાબતે રવિ વેગડા અને ભરત ખેતરિયા વચ્ચે માથાકૂટ થઈ હતી, જેને લઈ હાથસણી રોડ પર આવેલી આસોપાલવ સોસાયટીમાં 12 શખ્સો વચ્ચે છરી અને પાઇપથી મારામારી થઈ હતી, જેમાં મુકુંદ હેલૈયા, વિશાલ હેલૈયા, રવિ વેગડા, મયુર મારુ, મિલન મકવાણા, રાજવીર ખીમસુરિયા, ભરત હેલૈયા સહિત 7 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. જ્યારે સામે પક્ષે રવિએ આરોપી ભરત ખેતરિયા, તેની પત્ની ચિરાગ વાઘ અને ભરતના ભાઈ સહિત 5 શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ મારામારીમાં ઘાયલ થયેલા 2 શખ્સને અમરેલી સિવિલ હોસ્પિટલમાં લવાયા હતા. 30 જૂનની રાત્રે 10:30 વાગ્યાનો સમય હતો. દર્દી સાથે આવેલા હિતેશ, અજય અને રવિ ચા પીવા કેન્ટીન તરફ જતા હતા, ત્યારે તેમની હત્યાના ઈરાદે ભરત ખેતરિયાનો ભાઈ જયસુખ વીજ વેગે કાર ચડાવી ભાગી ગયો હતો, જેમાં ઘાયલ થયેલા રવિ વેગડા અને અજય ચૌહાણની હાલત વધુ ગંભીર છે, જ્યારે હિતેશને સામાન્ય ઈજા થઈ છે.
આ કામના જે આરોપી છે જયસુખ અરસણ ખેતરિયા, એમની ગઈકાલે 23/30/01 ધોરણસર અટક કરવામાં આવેલી છે. એમની સાથે સાથે આ જે આરોપી છે તેમના ઘરે ઇલીગલ ઇલેક્ટ્રિસિટી કનેક્શન લાગેલું હતું, જે વીજળી વિભાગ સાથે સંકલનમાં રહી અને તેમના ઘર પર આશરે 60,000થી વધુનું ફાઇન પણ કરવામાં આવેલું છે.
સર, આરોપી બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ?
આ સિવાય આરોપી છે એમની પર ભૂતકાળમાં પણ 3-4 ગુના રજીસ્ટર કરવામાં આવેલા છે.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે કાર ચડાવી દેવાના આરોપસર પકડાયેલો જયસુખ ગુનાહિત માનસિકતા ધરાવે છે. તેની વિરુદ્ધ અગાઉ પણ 3 ગુના નોંધાયેલા છે. હવે હત્યાના ઈરાદે કાર ચડાવી દેવાનો ગુનો નોંધાયો છે. જૂના ઝઘડાના અદાવતની રીસમાં જયસુખે ભરેલા પગલાથી તેને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. Farooq Kadri, Gujarat first, Amreli.